સુરત મનપા દ્વારા ભગવાનના જૂના ફોટા સ્વીકારવાની શરૂઆત કરવામાં આવી રહી છે. મનપાની તમામ વોર્ડ ઓફિસમાં ભગવાનના જૂના ફોટા સ્વીકારાશે. દિવાળીની સફાઈને ધ્યાને રાખીને મનપા દ્વારા આ એક નિર્ણય કરાયો છે. સફાઈ કરી લોકો ભગવાનના ફોટા નદીમાં, મેદાનમાં કે ઝાડ પાસે મૂકે છે, ત્યારે ખુલ્લામાં મુકાયેલા ફોટાને કારણે લોકોની લાગણી દુભાતી હોય છે. ત્યારે સુરતના મનપાના પાલ વોર્ડ દ્વારા સર્વપ્રથમ ફોટા સ્વીકારવાની શરૂઆત કરાઈ છે. તેમને સારો પ્રતિસાદ મળતા મનપા દ્વારા તમામ વોર્ડમાં કામગીરી શરૂ કરવામાં આવી છે. સવારે સાતથી અગિયાર અને બપોરે બે થી સાંજે પાંચ ને વીસ વાગ્યા સુધી ફોટો સ્વીકારવામાં આવશે.
વોર્ડ ઓફિસે જૂના ફોટાઓ, જૂની ફ્રેમો, ખંડિત થયેલી મૂર્તિઓ અમારી નવી ટીમે પાલ ઓફિસથી શરૂઆત કરી. આપણે વર્ષોથી આપણે જોઈ રહ્યા છીએ, વડલા પાસે રોડ પર લોકો અયોગ્ય રીતે જૂના ફોટાઓ અને મૂર્તિઓ મૂકી જાય છે. અમારી નવી ટીમે નક્કી કર્યું કે આવા જે ફોટા હોય, જે ખંડિત થયેલી મૂર્તિ હોય, જૂની ફ્રેમો હોય, એનું જે તે વોર્ડમાં નજીકની વોર્ડ ઓફિસે એકત્ર કરીએ. જે ફ્રેમ છે એનું વેસ્ટમાંથી બેસ્ટ બનાવીએ, જે ખંડિત થયેલી મૂર્તિ છે ને એને યોગ્ય રીતે અમે વિસર્જન કરીએ. લોકોની ધાર્મિક લાગણી ન દુભાય એ માટે આ નવું ઇનિશિયેટિવ અમે સુરત મહાનગરપાલિકાની નવી ટીમે કર્યું છે, જે શહેરીજનોને પણ ખૂબ જ ગમ્યું છે. વર્ષો જૂના ફોટા આપણે માળિયામાં રાખી રહ્યા છીએ એવા પણ મને કાકાએ કીધું કે આ કામ તમે ખૂબ જ ઉમદા કર્યું છે. એટલે અનેક ઓફિસ હોય અમારી વરાછા સુરત મહાનગરપાલિકાની જે પણ ઝોનની વોર્ડ ઓફિસે ઘણી જગ્યાએ આજથી આવા ફોટાનું સ્વીકારવાનું ચાલુ કર્યું છે અમારી ટીમ.